HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર સાબરડેરી ગઈકાલે થયેલી તોડફોડ બાદ બાયડના પૂર્વ ધારાસભ્ય સહિત ચુમ્મોતેર લોકોના નામજોગ અને હજારના ટોળા સામે પોલીસ ફરિયાદ. દૂધના ભાવફેર મુદ્દે સાબરડેરી હિંમતનગર ખાતે પશુપાલકોએ ભારે સંખ્યામાં જમાવડો થયા બાદ હોબાળો થયો હતો અને તેમાં તોડફોડ થયા બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ. હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પીએમ ચૌધરી દ્વારા ફરિયાદી બની દાખલ કરેલી પોલીસ ફરિયાદમાં બાયડના પૂર્વ ધારાસભ્ય અને સાબર ડેરીના ડિરેક્ટર જસુભાઈ પટેલ સહિત ચુમ્મોતેર લોકોના નામજોગ ફરિયાદ દાખલ. સાથે સાથે હજાર લોકોના ટોળા સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ આ લોકોએ જેમાં સુઆયોજિત કાવતરું રચી સાબર ડેરીના ચેરમેનને ડિરેક્ટરોને મેથીપાક આપવાનો અને સાબર ડેરીના ચેરમેન, ડિરેક્ટરો અને સાબર ડેરીને સળગાવી દેવાની તેવી વાતો કરી લોકોને ઉશ્કેર્યા હતા અને પોલીસકર્મી પર હુમલો કર્યો હતો તથા લોખંડની જાળી તોડી નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો તેવી પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેમાં પોલીસે અત્યાર સુધી સુડતાલીસ લોકોની ધરપકડ કરી છે. આ સમગ્ર ઘટનાની તપાસ સાબરકાંઠા એલસીબી કરી રહી છે. મંજૂર ખણુસિયા, હિંમતનગર ખબર ન્યૂઝ, સાબરકાંઠા.